ભ્રષ્ટાચાર દૂર કરો, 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 ભ્રષ્ટાચાર દૂર કરો.
ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની અધ્યક્ષતામાં આમોદમાં વોટ ચોર ગાદી છોડ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના કાર્યકરો દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા લગાવવામાં આવ્યા હતા. Congress દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ભાજપ શાસિત આમોદ તાલુકા પંચાયતમાં મનરેગા કૌભાંડ, નલ સે જલ યોજનામાં કૌભાંડ સહિતના કૌભાંડ આચરવામાં આવ્યા છે. આ સાથે જ ભાજપ વોટની ચોરી કરીને જીતતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, Congress અગ્રણી મહેબૂબ કાકુજી, આમોદ તાલુકા Congress પ્રમુખ નરેન્દ્ર પટેલ, આમોદ જંબુસર વિધાનસભાના પ્રમુખ અનીશ રાણા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મનરેગા બાબતે આમોદ તાલુકામાં ખોટી ખોટી વાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વિકાસની કરી રહ્યા છે. સૌથી વધારે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર છે મનરેગામાં. ત્યારે એમના સાંસદ બોલે છે કે સીધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે, તો આ બધામાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહેલા છે. આજે જમીન માપણીમાં લોકોનું કહેવું હતું, આ વોટ ચોર ગાડી છોડના અમારા કાર્યક્રમની અંદર ગામડે ફરતા લોકોએ રજૂઆત કરી કે જમીન માપણીમાં આશા વર્કરોને મોકલવામાં આવે છે. તમે વિચારી શકો છો કે આશા વર્કરો શું, જમીન એટલે શું ખબર નથી એમને, અને એ લોકો લેન્ડ માપણીમાં મોકલવામાં આવે છે. આ Congress સખત એનો વિરોધ કરે છે. આજે શૌચાલય હોય, મનરેગા હોય કે દરેક ગામમાં આમોદ તાલુકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે અને ભારતીય જનતા પાર્ટી ખાલી ઓન પેપર કામ બતાવી અને પૈસા ઘેર લઈ ગઈ છે, પાર્ટી ચલાવવા માટે લઈ ગઈ છે, પાર્ટીના આગેવાનો માલે ઉજાર થઈ ગયા છે. ત્યારે એની તપાસ થવી જોઈએ. અને આજે લોકોની ગામડામાં જે માગણી હતી, ચાલુ પ્રોગ્રામે અમે તાલુકા પંચાયતે તાળાબંધી કરવા આજે અમે આવેલા ત્યારે નરેન્દ્ર મોદીની પોલીસે અમારી જબરજસ્ત હુમલો કરીને અમારી ધરપકડ કરી અમને પોલીસ સ્ટેશન લાવેલા છે. કોઈ સંજોગોમાં Congress એને ચલાવી નહીં લે ને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે. જે પાર્ટીના સાંસદ બોલે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પૈસા ખાતામાં જમા થયા છે, તો એમાં ભીનું સંકેલવામાં આવેલું છે. એના માટે Congress આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે.